અમદાવાદના સાણંદના વિરોચન નગર મુકામે મુસ્લિમ સમાજ દ્વારા પ્રથમ સમૂહ લગ્નોત્સવ યોજા સત્તર ફેબ્રુઆરી શનિવારને રોજ વિરોચન નગરમાં ઉમરસા બાબાની દરગાહ ખાતે મધની ટ્રસ્ટ આયોજિત સમૂહ લગ્નમાં મુસ્લિમ સમાજના ચાલીસ નવ યુગલોને કા પડીને લગ્ન ગ્રંથિથી જોડાતા વ્યવહારિક જીવનનો પ્રારંભ થયો હતો આ સામૂહિક લગ્નમાં દીકરીઓને લગ્નના કાર્યાવરણમાં તમામ ઘરવખરી ભેટમાં આપવામાં આવી હતી હિન્દુ મુસ્લિમ એકતાના પ્રતિક સમાના સમૂહ લગ્નમાં મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટ્યું હતું આ સુપ્રસંગે શુભારંભના મુખ્ય અતિથિ મુફ્તી રિઝવાન કાસ્મી તારાપુર મોલાના મુસ્તકીમ માહી મૌલાના સલાઉદ્દીન સિદ્ધપુરી અયુબભાઈ રાણા મતની કમિટી પ્રમુખ ખાદી અલખાન અને પૂર્વ સરપંચ અનવર ખાન ઉપપ્રમુખ બાબા ખાન અને અબ્બાસ મલિક સહિત મતની ટ્રસ્ટ હોદ્દેદારો તથા ટ્રસ્ટીઓ સમારંભના દાતા ગ્રામજનો સહિત આસપાસના વિસ્તારમાંથી મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા ખાસ કરીને વાત કરીએ તો મદની કમિટી દ્વારા આવનાર મહેમાનોને અગવડતા ન ભોગવવી પડે તે માટે ટ્રાફિક કંટ્રોલ વ્યવસ્થા સાથે મંડપમાં પણ અલગ અલગ પ્રકારની વ્યવસ્થા તેમજ આવનાર મહેમાનોની બેસવા માટેની પણ સારી એવી વ્યવસ્થા કરવામાં આવી હતી સાણંદ તાલુકાના વિરોચનનગર ગામે મદની ટ્રસ્ટ આયોજિત સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું આ આયોજનમાં ગામના સમૂહ કમિટીના સભ્યો પ્રમુખ ઉપપ્રમુખ તથા ગામના તમામ આગેવાનોની મહેનતથી ચાલીસ જોડા ચાલીસ યુગલો થયા અલહદુલ્લા બધાયની મહેનતથી આ સમૂહનું કામ બહુ સારી રીતે થયું ખરેખર આમાં આ ગામના અંદર જે દુનિયાના ખોટા રીત રિવાજોને લગતી સાદી થતી ખરેખર એ રીત રિવાજોને મિટાવવા માટે આ એક પહેલ કરી છે આ પ્રથમ સમૂહ લગ્ન છે ગામ તથા આજુબાજુના ગામનો બહુ મોટો સાથ સહકાર મળ્યો અને અલમદુલ્લા ચાલીસ જોડાની નિકાખાની પરિપૂર્ણ થઈ અલહમદુલ્લા તારીખ સત્તર બે બે હજાર ચોવીસના અંદર શનિવારના દિવસે અમે સુન્નતના મુતાબિક સમૂહ લગનના અંદર ચાલીસ જોરા જોરાના અને અહમદુલ્લા સુન્નતના મુતાબિક અમે અમારા સાથીઓએ બધાએ મળીને સુન્નત તરીકાના મુતાબિક નિકાલ આયોજન પૂરું કર્યું અને અમે લોકોને કેવા માંગી કે આ રીતે અગર અમે કરતા રહ્યા અને લોકો અમારો ખર્ચો બચાવતા રહ્યા તો અમારા અમારા સમાજના મુતાબિક બહુ મોટો ફાયદો થશે અને આના મુતાબિક અમે જે કામ કર્યું અમને ગામવાળા સાથ આપ્યો એનો અમે બહુ બહુ શુક્ર ગુજારી કે અલ્લાહ પાક એમને બહુ બહેતરીન બદલો હતા ફરમાવ અને અમારા હરેક સાથીએ જે ખુરબાની આપી દરેક સાથીના અલ્લાહ પાક બહેતરીન બદલો હતા ફરમાવ અને આવી જ મિલી કામ કરવાની ત્રોફીક હતા ફરમાવ ફઝલ ખાન પઠાણ સાથે મુન્ના પરા સી એન ટ્વેન્ટી ફોર ન્યૂઝ અમદાવાદ હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યુઝ મોબાઈલ એપ